હેલો મિત્રો, સવારના વાગી ગયા છે 8 ને અમે આવી ગયા છીએ ઘઉંમાં પાણી વારવા. જો મિત્રો, અમારા ઘઉં આવડા આવડા છે. તો કમ્પ્લીટલી મિત્રો, આપણે ઘઉંમાં પાણી વારવાનું ચાલુ કરી દીધું છે. આ છે પાવડો, એટલે કે ખેડૂતનું હથિયાર. તો મિત્રો, આપણે ઘઉંમાં પાણી વારતા વારતા વાગી ગયા છે 10 અને લાઇટ પણ વહી ગઈ છે. હવે આવે તાર ખરા. અને આપણે આવી ગયા છે ખાણમાં પાણી જોવા. જો કે એ આપણે વાડીના પડખે જ છે. તો મિત્રો, ઘઉંમાં પાણી વારતા વારતા વાગી ગયા છે બપોરના 2 અને આપણે હવે જઈશું ઘર બાજુ. ભૂખ પણ બહુ લાગી છે. સવારમાં ખાલી નાસ્તો કરીને આવ્યો છું. ચાલો ઘર બાજુ જશું. ઘઉંમાં પાણી વાળીને મિત્રો આપણે અત્યારે છે ઘરે. ઘરે આવીને નહીં બંધ થઈ ગયા છે તૈયાર. હવે જઈશું બહાર રખડવા. ચાલો જઈએ બહાર રખડવા. તો મિત્રો, આપણે વાડીએ ફાઇનલી પહોંચી ગયા છીએ અને આ છે ચણા, આ છે બાજરી. જોઈ લો અમારું ઢીંગુ દીવી ચણા ખાય કે ધૂળ ખાય શું ખબર. કરે છે પણ ચણા જ ખાતું લાગે છે. હવે આપણે મળશું નવા બ્લોકમાં. Bye bye.